ગઈકાલે ડિંડોલીમાં જગદંબા નગર સોસાયટીમાં હત્યાનો એક બનાવ બન્યો હતો આ ઘટનામાં મરણ જનાર તરીકે ગણેશ વાઘ કરીને એક વ્યક્તિ હતો એની હત્યામાં જે સામેલ હતા એને પકડવા માટે પોલીસે તરત જ પોતાના ટીમો લગાવી દીધી હતી જેમાં ડિંડોલીની સર્વેલન્સની ટીમની સાથે સાથે અન્ય પોલીસની ટીમ પણ જોડાઈ હતી અને આ ઘટનામાં ડિટેક્શન કરતાં ખૂબ જ ટૂંકા સમયમાં અમે ચાર આરોપીઓની રિટેન કરી લીધેલા છે એ ચાર આરોપીઓમાંથી એકનું નામ સુખલાલ ઉર્ફે સુખા પાટીલ છે બીજું છે પવન પાટીલ ત્રીજો અર્જુન યાદવ અને હર્ષલ કોળી આ ચાર વ્યક્તિઓ આ ગુનામાં આરોપી તરીકે છે આ ચારોએ પોતે કાવતરું રચી અને ગુનો આચરેલ છે આ ઉપરાંત આ ઘટનામાં કાયદાના સંઘર્ષમાં આવેલ બે બાળકો પણ છે તો આ બંને બાળ કિશોરોને પણ નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવી છે પોલીસે આ ગુનામાં જે જે મોટિવ હતો એ વિશે પૂછતાછ કરી છે મોટિવમાં અત્યારે એવું જાણવા મળ્યું છે કે જે મરણ જનાર છે ગણેશ વાઘ એ અગાઉ આજે હત્યા કરનાર મુખ્ય વ્યક્તિ છે સુખલાલ પાટીલ એના મોટાભાઈ દેવેન પાટીલની હત્યા વખતે એ એના બાઇકમાં બેસાડીને દેવેનને લઈ જતો હતો અને ત્યારબાદ ની હત્યા થઈ હતી એથી આ લોકોને પહેલેથી શંકા એવી હતી કે આ ઘટનામાં જે ની હત્યા થઈ એમાં ગણેશ વાઘ સામેલ છે ત્યારબાદ ગણેશ વાઘે આ લોકો વચ્ચે અગાઉની જે હત્યા હતી એમાં ફરિયાદી પક્ષને એટલે કે જે અત્યારના જે આરોપી છે સુખલાલ પાટિલ એના પરિવારજનોને જૂના જે આરોપીઓ હતા એ લોકો સાથે સમાધાન માટે અવારનવાર વાત કરી હતી જે બાબતને લઈને બંને વચ્ચે એક જાતનું મન ચાલતું જ હતું જે છેવટે ગઈકાલે સુખલાલ પાટીલે પોતાના મિત્રો સાથે ભેગા મળી એક પૂર્વ આયોજિત કાવતરું ઘડી અને ગણેશને પોતાના વિસ્તારમાં બોલાવ્યો હતો ગણેશ મૂળ ખટોદરામાં રહે છે પરંતુ એને એનકેન પ્રકારે અહીંયા બોલાવ્યો હતો અને પછી એને ચપ્પુના ઘા મારી અને એની હત્યા નિપજાવી હતી આ જે ઘટનામાં જે ચપુ વપરાયું છે અને જે પણ કાયદેસરની કાર્યવાહી હશે એ કરવામાં આવશે મરણ વિરુદ્ધ કેટલા ગુનાઓ દાખલ છે કે આ જે અત્યારે પકડાયેલ છે આ ઘટનામાં જે મરણ છે ગણેશ વાઘ એના વિરુદ્ધ અગાઉ બહુ બધા દાખલ છે જેમાં મર્ડર લૂંટ સ્નેચિંગ વગેરે થઈ અને જુદી જુદી કેસો ગણાવી અને વીસ કે બાવીસ જેટલા ગુનાઓ છે એ અમે તમામ ગુનાઓ અત્યારે ચેક કરી રહ્યા છીએ કે એનું અત્યારે શું સ્ટેટસ છે આ ઉપરાંત જે આરોપીઓ છે આ કેસમાં એ કેસમાં જે મુખ્ય આરોપી સુખલાલ પાટીલ એના પાસે ઉપર અગાઉ જીપીએ એકસો પાંત્રીસ મુજબનો ગુનો પણ નોંધાયેલો છે અત્યાર સુધી આટલી વિગત પોલીસને મળી છે હજી પોલીસ તમામ બાબતો ચકાસી રહી છે કે આરોપીઓ અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે નહીં અન્ય કોઈ પોલીસ સ્ટેશનમાં કોઈપણ જાતની સંડોવણી છે કે નહીં એ પણ અમે તપાસી રહ્યા છીએ